jamnagar જિલ્લા કલેક્ટરની ઉપસ્થિતિમાં રાવલસર ખાતે નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી કરાઈ. નવસર્જન ઉત્તર બુનિયાદી વિદ્યાલયના વિદ્યાર્થીઓએ વિવિધ રમતોમાં ઉત્સાહભેર ભાગ લીધો. જામનગર જિલ્લા કલેક્ટર કેતન ઠક્કરની ઉપસ્થિતિમાં જામનગર તાલુકાના રાવલસર ખાતે નેશનલ સ્પોર્ટ્સ ડેની નવસર્જન ઉત્તર બુનિયાદી વિદ્યાલય ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને કબડ્ડી, ખોખો, સંગીત ખુરશી, દોડ અને લીંબુ ચમચી જેવી વિવિધ રમતોમાં ઉત્સાહભેર ભાગ લીધો. આ પ્રસંગે કલેક્ટરે વિદ્યાર્થીઓને સંબોધતા જણાવ્યું, શિક્ષણની સાથે રમતગમત પણ જીવનનો એક મહત્વનો ભાગ છે. રમત માત્ર શારીરિક જ નહીં, પરંતુ માનસિક વિકાસ માટે પણ ખૂબ જ જરૂરી છે. ટીમવર્ક, અનુશાસન અને નેતૃત્વ જેવા ગુણો શીખવે છે. તેમણે મેજર ધ્યાનચંદજીને યાદ કરી તેમના જીવનમાંથી પ્રેરણા લેવા માટે વિદ્યાર્થીઓને અનુરોધ કર્યો. કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી અંકિત પન્નુ, ગ્રામ્ય પ્રાંત અધિકારી બ્રિજેશ કાલરિયા, શાળાના આચાર્ય, શિક્ષકોને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. હર્ષલ ખંધેડિયાનો report, S nine news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.